અરે આ છોકરું વોટિંગ કરી આવજો પણ ટાઈમે જઈને હોય, બધા કહેતા નહીં કીધું નહીં માર કાકે. હે કાકા, કોક ચૂંટણીની વાતો થાય રહી છે કે ચૂંટણી હવે નજીક આવી રહી છે? મને તો તમે કહેતાય નથી કે ભદા તારે વોટ કરવાનું છે. અને બધા તું તો બે વર્ષ નાનું છે, તોનું માનું ઘરે પડ્યું રહે, તારું વોટિંગ ના આવે. ઓય, હું વોટ ના કરું તો હારી જાય હારું મોન. ઘુઘુ, તું ટાઈમે જઈને કરી આવજે આપણું. કાકા કાકા, બધાને વોટિંગ ના આવે, મારું વોટિંગ તો હવે આવશે જ, કેમ કે હું હવે પપ્પા મોટો થઈ ગયો છું. એ મારો હા હારો વઢો મત વઢો, બે ભાઈ થઈને ચમ વઢો છો? વોટિંગ હારું મત વઢો, વોટિંગ તો હમણે હેડ છે પણ. ભદો તો નાનો છે, મારે તો પહેલાં વોટિંગ આવ્યું હતું ને હાલ નહીં આવશે પપ્પા. અને ભદા તું તો હજી બે વર્ષ નાનું છે, પાછું વોટિંગનું કે છે. પણ તમે પછી ભાઈએ ભાઈ ભેગા બેહે એવું નહીં રે. કાનો રાડ્યા પાડું છું કે લ્યા વોટિંગ હારું મત વઢો, વોટિંગ હારું મત વઢો. મારા પુત્ર માનતા નથી, બે હવારુના વધ વધ ને વધ કરે. તારું વોટિંગ ના આવે, મારું આવશે. ઓહો, કેમ કાકા, આવશે ને હાલના તો?